એ મીઠાપુરની ધરતી માથે મીઠાપુરના જંગલમાં વાડી રાખી. અમારા ગોવિંદ બાપાએ વાડી રાખી, કેરીની બાગ રાખી. કેરીની બાગ રાખતા થોડાક દિવસ થયા ને એમ કે ભાઈ કુવાની મારી પાસે પાણી વયું ગયું અને ઝાડ સુકાવા માંડ્યા. બાપ બસલા હાટો 5-25 રૂપિયા વધે એમ હતા ને, એને એમ થયું કે આમાં કાંઈ નથી, જો દયા કરે અને ગરબને વાત કરું ને મને મારા પૈસા આપી દે તો વાડી મૂકીને વયો જાઉં, મારા બસલાને લઈને વયો જાઉં. અમારા ગોવિંદ બાપાની ગરીબી. વાડીના માલિક આવ્યા, વાડીના માલિકને કીધું કે ભાઈ, ભાઈ હું ગરીબ માણસ છું અને પેટના પાંબડા કરવા હાટુ અહીંયા આવ્યો છું. વાડીની માલપા પાણી વીયું ગયું છે, આંબા હુકાવા મીડ્યા છે, હવે આમાં કાંઈ રહ્યું નથી અને મારે આ વાડી રાખવી નથી, મને મારા પૈસા દઈ દો ને. ભાઈ ઓલા વાડીના માલિકે હતો ને ભાઈ, એને કીધું કે બાપા એક રૂપિયો મળશે નહીં, તમારે જે થાય એ કરી લેજો. હા, પણ મારી નાત ગરીબ આપણે સહી, આપણી ભીડ નથી મરીના. ગરીબ આપણે સહી, આપણો ધર્મ નથી હો. નબળો આપણે સહી, આપણું ધર્મ નબળો નથી. હા હા હા. વાડીના માલિકને સમજાવે કે ભાઈ રેવા દે, મને મારા પૈસા આપી દે એટલે વયો જા. ભાઈ ઓલા વાડીના માલિકે કીધું કે કાલનો હવાર ઉગે ને એટલે બાપા વાડી મૂકીને ઉયા જાજો, નકર જોયા જેવી થાય. હે, પૈસા તો નથી દેવા પણ જોયા જેવી થાય. હા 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 સાહેબ, રાત જાય તો દી નો જાય, દી જાય તો રાત નો જાય. કોને કીએ દુઃખની વાત કરે કોને? એ મીઠાપુરના રે એ વાડી રાખી હતી ને, ત્યાં વાડીની માલિકા એક નાના ભાઈ, નાના ભાઈઓનો દીકરો, આપણે વેડુલા વાદળી આવે ને, નાના ભાઈનો દીકરો બકરા સારતો સારતો ત્યાંથી નીકળ્યો. બકરા સારતો સારતો નીકળ્યો અને ગોવિંદ બાપાને જોયું કે નમણે હાથ દઈને બેઠા છે, દુખી બહુ બેઠા છે. બાપા, કેમ દુખી બેઠા છો? કે ભાઈ, તને શું વાત કરું, મારી માથે કસોટી આવી છે, મારી માથે દુઃખ આવ્યું છે, મારે કોને કેવું? તો શું વાત છે બાપા? આ વાડીમાં પાણી નથી, હવે પાણી વી ગયું છે, મારે આ વાડી મૂકી દેવી છે, પણ મને પૈસા પાછા મળતા નથી. મારી અરજી મારે ક્યાં હવે મૂકવી? પણ મારી દેવી તો નથી સાંભળતી, તો જગતની મારી પર ધર્મ હોઈ ગયું. નાના ભાઈના દીકરાએ કીધું, નાના ભાઈના દીકરાએ કીધું, ઓલો બકરા સારતો હતો ને, કે ગોવિંદ બાપા, અહીંયા આપણું તો કોઈ નથી, આ જગતમાં આપણું કોઈ નથી, અને તમારે તમારી અરજી મૂકવી હોય, તમારે ન્યાય મૂકવો હોય ને, તો કરો માનતા. આ મીઠાપુરના ભેસાસુર દાદાની હાજરા હાજર છે. મારી કાળી વેલનાથના ઢીંગલા ધણી ધણી, મારો લચડાનો ટેકો, લચડા માણાનો ટેકો, મારો ગરીબ માણાનો વિહામો. અમારા ગોવિંદ બાપા અમારી નાયક નહીં રોયા હોય, નહીં એના આહુડા પાડ્યા હોય. આ મારા મીઠાપુરના ધણી, મારી ધોળ ધજા વાળા, મારા બસલાનો સારો મોઢેથી છીનવાઈ જાય છે. અને જો મારા પૈસા પાછા આવી જતા હોય ને, તો હું તને માનતા આપીશ, હું તને માનતા દઈશ. ગોવિંદિયો અહીંયા આવી તને માનતા દઈશ. મીઠાપુરની ધરતીની માલમાંથી અવાજ આવ્યો કે મારા ગોવિંદિયા, કે મારા ભેસાસુર દાદા, ભેસાસુર ઉપર મને વિશ્વાસ રાખજે. અને કદાચ લાવા જાગે, બેતડા જાગે, અને તારું હારેલ ફાઇનલ જો જીતાડી ન દઉં અને તારા પૈસા તને પાછા ન દેવડાવી દઉં, તો તો મને મીઠાપુરના ધણી, મને ભેસાસુર દાદાને ખોટ મળે મારી નાય તો ખોટ.
મારો ખોખરી લાકડીનો ટેકો બની ગયો મારા બાપ ભેસાસુર, મારો ખોખરી લાકડીનો ટેકો બની ગયા મારો બાપ. લાકડીનો ટેકો. પૈસા પાછા આવી ગયા અને ડેડાઈને આવ્યા. તા બન્યું એવું સાહેબ, બરોબર દાદાનું જનાવર લઈ આવ્યા, દાદાનું ભાણું તૈયાર થઈ ગયું અને અહીંયાથી મીઠાપુર જવાનું ટાણું થયું ને, દિવસ આવ્યો ને, તો કોરોનાની માલપા બધાને ખબર 4-5 વર્ષ પહેલા કે કોરોનાની માલપા બરોબર લોકડાઉન થયું, બરોબર લોકડાઉન થયું અને બધે પોલીસ બંદોબસ્ત થઈ ગયો. આ ગામથી બીજા ગામ જવાનો છે. તો દાદાનું જનાવર આવીને ઊભું રહી ગયું. તો દાદાને કીધું કે દાદા, અટાણે આવો કપરો સમય છે અને તારી જગ્યાની માલપા અવાય એમ નથી. દાદા અહીંયાથી સામેથી જમી જાને. તઈ મારી નાચને શું કીધું? મારી લાજ એક દી મારા દાદા હાસુરની હાલે, મારી લાજ મારા દાદા બેહાસુરની હાલે, માણાની નો હાલે હો. અને મારા ગોવિંદિયાને વિશ્વાસ હતો ને, એટલે લાગણી હતી ને, એટલે મેં એનું કામ કર્યું છે. સાહેબ, જનાવર 2 દિવસ ઉભું રહ્યું, 2 દિવસ માથે ગલાલ નાખેલું જનાવર ઉભું રહ્યું. પછી દાદાએ કીધું કે મેલી ગયું જનાવર અને એ જનાવરને છૂટું મેલો અને એ જનાવર ગમે ત્યાં ઉભું રહે અને ગમે ત્યાં હાલે, ત્યાં મને દાદાને બેહાડવા દે, ત્યાં મને એ અશ્મિ સગન થાય અને ત્યાં ગોવિંદિયાનો કણકો ખાઈને ખમા કહું, મારી નાતનો કણકો ખાઈને ખમા કહું. ડેડાણ ગામની માલિકાથી જનાવર મેલ્યું, ત્યાંથી જનાવર ભાગતા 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 અહીંયા આવીને ઉભું રહ્યું. સાહેબ, અત્યારે દાદાનું મંદિર જ્યાં છે ને, એની એ જગ્યામાં જનાવર આવી અને ઉભું રહ્યું. ત્યાં જનાવર આવ્યું અને મારા બાપ ભ્યાસુર આવ્યા હો. મારી નાત મને ઓળખો, મારી નાત મને ઓળખો, મીઠાપુરનો ભેસાસુર દાદા છો. આજ મારી નાતની રોયા કરી, મારી નાતનું આહુડું જોઈને હું હામો આવ્યો છું. હવે ગોવિંદ બાપા કહે છે કે અહીંયા નહીં, આપણે આપણી જગ્યામાં બેહાડી તો આ જમીન થોડીક હતી ને કે ત્યાં બેહાડી દો. દાદાએ કીધું કે નહીં, તમારી માણાની નો હાલે પણ મારી દાદાની હાલશે હો, દાદાની દેવીની હાલશે. એક દી આપણી જગ્યાની માલપા બેહાડો. અને આ મેઘરો નદી રહી ને, આ ભર ઉનાળે આ નદી હુકાઈ જાય, પણ નદીની માલપા એક વીવડી ગાળો અને વીવડીની માલપા જો પાણીની પરબડી ન બનાવું ને તો તો મને મીઠાપુરના ધણી મને ભેસાસુર દાદાના ખોટ મારી જોજે હો, જોજે મારા ધરતીના ધણી, મારી કાળવેલ નાતના મસલા સાંભળજો. આમાં કોક દુખી હશે, કોકને ભયુના દુઃખ હશે, કોઈને દેવીના દુઃખ હશે, કોઈને બીમારીના દુઃખ હશે, કોઈને દીકરાની ખોટ હોય છે. આવડા કેના પડે, હૈયા કેના ભરાય? જેને દુઃખ પડ્યા હોય, જેને દુઃખ જોયા હોય ને એને ખબર હોય છે. હંમેશા માટે અમે કહીએ છીએ કે પાટાનો બાંધનારો સાહેબ પીડા નથી જાણતો. પાટો બાંધતો હોય ને, ઓલાને પીડા થઈ હોય ને, પણ પાટા બાંધવા વાળાને ખબર ન હોય એને પીડા શું થાય છે. દાદા જોજો, આમાં કોઈ સુખિયા નથી. દુખિયા દાદા અમારે પ્રેમજી બાપાની વસ્તીની માલિકા આ ઝીણા ઝીણા લાવરા તેતરાનો ઘેરો છે. મારી નાય તમારે હડુલા મને રમેશ આ બેઠો અટાણે જો અહીંયા આ જીવાડ્યો છે એના બાપ ભેસાસુર દાદા, એને જીવાડ્યો છે, એને જીવન દાન આપ્યું છે. અહીંયા બેઠો છે ને, એવું બન્યું. અહીંયા અમારા શામજી મામા બેઠા છે, ગોવિંદ બાપા મોટા, એથી નાના અમારા હાદુર બાપા, એથી નાના અમારા શામજી બાપા. અને બાપ તો વિયાઈ ગયા. એમ કહેવાય માથે બાપનો સાયો તો વિખાઈ ગયો, પણ માં પણ વહી ગઈ અને નો ધારા ફસલા થઈ ગયા મારી ના. અહીંયા અમારા હાદુર બાબાના દીકરાને કેન્સર થઈ ગયું, બરોબર. અને અમારા શામજી બાપાના માનો અહીં કણે કારજ હતું બિદાયમાં, અને એ દીકરો દવાખાનાની માલિકા અમારા રમેશભાઈ. મારી નાજ જેની માથે વીતી હોય એ જાણે, પર વીતી નો જાણે. જેને આહુડા પડ્યા હોય ને એની માથે કઈ જેમ તેમ વીતી છે.